નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ ચાર વિષય પર્યાવરણની સ્વાધ્યાય પોથીનો ભાગ ચારનો પાઠ નંબર અઢાર ગામ અને ગામના પાણીની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો સ્વાધ્યાય પોથીના ભાગ ચારના પર્યાવરણ વિષયના પાઠ નંબર અઢારનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો શરૂ કરીએ ધોરણ ચાર વિષય પર્યાવરણની સ્વાધ્યાય પોથીનો ભાગ ચારનો પાઠ નંબર અઢાર ગામ ગામના પાણી. પ્રશ્ન એક, ચિત્રનું અવલોકન કરી આપેલા પ્રશ્નોના જવાબ લખો. તો આ રીતનું ચિત્ર છે, અવલોકન કરવાનું છે. પેલું ચિત્ર, બીજુંમાં ટેન્કર દ્વારા પાણી ભરે છે. ત્રીજું છે એ નદીમાં પાણીને ભેંસો બધા નાય છે, હાથ ધોવે છે, કપડાં ધોવે છે. ચોથું ચિત્ર છે એ દુષ્કાળગ્રસ્ત વિસ્તાર છે, જ્યાં છેટેથી પાણી ભરવા જવું પડે છે. પ્રશ્ન પહેલો, નદીના પાણીનો ઉપયોગ કોણ કોણ કરે છે? નદીના પાણીનો ઉપયોગ માણસો, પશુ, પક્ષીઓ, જળચર પ્રાણીઓ વગેરે કરે છે. બીજું, દૂર દૂરથી પાણી લાવવા કઈ કઈ મુશ્કેલીઓ પડે છે? દૂર દૂરથી પાણી લાવવા ચાલીને દૂર સુધી જવું પડે છે. ત્યાંથી પાણી ભરીને તેનો વજન ઉચકીને પાછું ચાલીને આવવું પડે છે. ત્રીજો પ્રશ્ન, ચિત્રમાં બતાવ્યા ચિત્રમાં બતાવ્યામાંથી તમારા ઘરે પીવાનું પાણી કેવી રીતે મેળવવામાં આવે છે? અમારા ઘરે પીવાનું પાણી નળ કનેક્શન દ્વારા મેળવવામાં આવે છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. ચોથું, પાણીનો બગાડ થતો તમે ક્યાં ક્યાં જોયો છે? પાણીનો બગાડ થતો મેં મારી શાળામાં જોયો છે, જ્યાં બાળકો પીવા માટે જરૂર કરતાં વધુ પાણી ભરીને ફેંકી દે છે. પ્રશ્ન બે, આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી બોક્સમાં લખો. પેલું, પાણીને શુદ્ધ કરવા માટે કયો પદાર્થ વપરાય છે? બી ફટકડી. બીજું, ગંદુ પાણી પીવાથી આપણે ગંદુ પાણી પીવાથી આપેલા પૈકી કઈ બીમારી થઈ શકે છે? C cholera. ત્રીજું, પીવાનું પાણી ક્યાંથી ન મળી શકે? ડી ખાબોચિયું. ચોથું, પીવા માટેના પાણીના માટલા, ડોયા, પ્યાલા, બોટલ વગેરે કેટલા દિવસે સાફ કરવા જોઈએ? તો ડી દરરોજ. પાંચમું, નદી તળાવના પાણી શાનાથી વધુ ગંદા થાય છે? તો ડી આપેલા તમામ.
ત્યાર પછી પ્રશ્ન ત્રણ, ખોટો શબ્દ છેકી નાખો. એમાં પહેલું, શૌચાલયનો ઉપયોગ કરતા પહેલાં શબ્દ ચેકવાનો છે, પછી સાબુથી હાથ ધોવા જોઈએ. બીજું, પીવાના વાસણો દરરોજ સાફ કરવા જોઈએ, નાવાના ચેકવાનું છે. ત્રીજું, માટીમાંથી પાણી પ્યાલો શબ્દ ચેકવાનો છે, ડોયા વડે લેવું જોઈએ. ચોથું, ઝાડા ઉલટી લકવો ચેકવાનું છે, થાય ત્યારે પાણી ઉકાળીને પીવું જોઈએ. પાંચમું, પાણીમાં મીઠું ચેકવાનું છે, ફટકડી નાખીને તેને શુદ્ધ કરી શકાય છે. ત્યાર પછી પ્રશ્ન ચાર, વિધાનો ખરા છે કે ખોટા તે દર્શાવો. પહેલું, વોટર પાર્કમાં પાણીની બચત થાય છે, ખોટું. બીજું, ઝાડા ઉલટી થાય ત્યારે ડૉક્ટરની સલાહ લેવી જોઈએ, સાચું. ત્રીજું, હંમેશા ચોમાસામાં હંમેશા પાણી ઉકાળીને પીવું જોઈએ, સાચું. ચોથું, પીવાના પાણીમાં ગટરનું પાણી ભળે તો સ્વાસ્થ્ય સારું રહે છે, ખોટું. પાંચમું, નદી તળાવના પાણીને માછલીઓ ચોખ્ખું રાખે છે, સાચું. ત્યાર પછી આ પ્રોજેક્ટ છે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ ચાર વિષય પર્યાવરણની સ્વાધ્યાયન પોથીના ભાગ ચારનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા સરસ મજાના સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.